આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે મંત્રીમંડળની બેઠક મળી હતી, જેમાં રાજ્ય સરકારના નીતિગત વિષયો ઉપરાંત આગામી આયોજનો અંગે ચર્ચા તેમજ સમીક્ષા કરવામાં આવી. બેઠકમાં ખ્યાતિ હોસ્પિટલ વિવાદ અને આ મુદ્દે આરોગ્ય વિભાગે લીધેલા પગલાં, રાજ્યમાં મગફળીની ટેકાના ભાવે ખરીદી, ખાતરની અછત ઉપરાંત કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ, રાજકીય ઘટનાઓ અંગેની ચર્ચા થઈ હતી. આ બેઠકમાં આગામી ત્રણ દિવસ યોજાનારી ચિંતન શિબિર અંગે પણ ચર્ચા કરાઈ હતી. જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા મંત્રી કુંવરજી બાવળિયાની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી ભુજ ખાતે અટલ ભૂજલ યોજનાના કચ્છ જિલ્લામાં અમલીકરણ અંગેની સમીક્ષા બેઠક વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી યોજાઈ હતી. આ કોન્ફરન્સમાં સંબંધિત વિભાગના અધિકારીઓ દ્વારા અટલ ભૂજલ યોજનાના અમલીકરણ બાબતે વિસ્તૃત જાણકારી અપાઈ હતી. આ સમીક્ષા બેઠકમાં અટલ ભૂજલ યોજનાના અમલીકરણ વિસ્તારમાં સમાન પ્રકારે કામગીરી વધુ સારી રીતે હાથ કેવી રીતે ધરી શકાય તે અંગેનું માર્ગદર્શન પાણી પુરવઠા મંત્રી દ્વારા આપવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકારના national live stock mission N L M તથા રાજ્ય પુરસ્કૃત રિસ્ક મેનેજમેન્ટ એન્ડ ઇન્સ્યોરન્સ યોજના હેઠળ પશુધન વીમા સહાય યોજના મંજૂર કરવામાં આવી છે, જેનો હેતુ પશુઓને વીમા કવચથી સુરક્ષિત કરી પશુપાલકોને આકસ્મિક પશુ મૃત્યુથી થતા આર્થિક નુકસાનથી બચાવવાનો છે. રાજ્યના તમામ પશુપાલકો આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરી શકે છે. આ યોજના હેઠળ પ્રતિ લાભાર્થી દીઠ એકથી ત્રણ વેતરના હોય તેવા મહત્તમ ત્રણ પશુઓને લાભ મળવાપાત્ર થાય છે. આ યોજનામાં ઓનલાઈન અરજી કરી અરજીની નકલ નજીકની પશુ સારવાર સંસ્થાને નિયત સમય મર્યાદામાં પહોંચાડવાની રહેશે અથવા તમામ આધારો આઈ ખેડૂત પોર્ટલ ઉપર અપલોડ કરવાના રહેશે. ઓનલાઈન અરજી આગામી તેરમી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી કરી શકાશે. રાજ્યમાં માર્ગ અકસ્માતની ઘટનાઓમાં પાંત્રીસ ટકા લોકોના મૃત્યુ હેલ્મેટ ન પહેરવાના કારણે થાય છે. તેમાંથી છવ્વીસ ટકા લોકોની આયુ છવ્વીસ વર્ષથી નીચેની હોય છે. માર્ગ સુરક્ષા માટે હેલ્મેટ પહેરવું તેમજ વડી અદાલતે પણ વાહન ચલાવનાર અને પાછળ બેસનાર હેલ્મેટ પહેરે તે માટે સૂચવ્યું છે. ત્યારે કચ્છ સહિત રાજ્યની તમામ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમજ કામ કરતા પ્રોફેસરો, સ્ટાફ હેલ્મેટ પહેરે તે માટે સૂચના આપવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્યમાં ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ, કોલેજોમાં અંદાજે સોળ લાખથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને મોટાભાગે વિદ્યાર્થીઓ અવરજવર માટે વાહનનો ઉપયોગ કરતા હોય છે. ત્યારે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે આ બાબતે તમામ કુલપતિઓને પત્ર લખી અમલવારી માટે જાણ કરી છે.
માંડવી તાલુકાના મસ્કા ગામે પર્યાવરણ અને ટકાઉ વિકાસના મહત્વને પ્રોત્સાહન આપવા માટે અદાણી ફાઉન્ડેશન અને ગ્રામ પંચાયત દ્વારા સંયુક્ત રીતે જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાનમાં મસ્કા ગામને પ્લાસ્ટિક મુક્ત બનાવી પર્યાવરણ અને આરોગ્યને સુધારવા, સોલાર રૂફટોપ સિસ્ટમ દ્વારા ઘરે ઘરે સૌર ઉર્જા પહોંચાડવા, વરસાદી પાણીના સંચય માટે પાણીના ટાંકા બનાવવા અને બાયોગેસ પ્લાન્ટના ઉપયોગથી આરોગ્ય અને પર્યાવરણ જાળવણીના પ્રોજેક્ટ્સને અમલમાં મૂકવા માટેની ચર્ચા તથા ગ્રામજનોને માહિતગાર કરવામાં આવ્યા હતા. રેન્જ ફોરેસ્ટ ઓફિસરની કચેરી ભુજ ઉત્તર રેન્જ દ્વારા કાળા ડુંગર ખાતે આગામી સોળમીથી એકત્રીસમી ડિસેમ્બર સુધી પ્રાકૃતિક શિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભાગ લેવા માટે રસ ધરાવતી શાળા કોલેજને આમંત્રિત કરવામાં આવે છે. ધોરણ આઠથી કોલેજ સુધી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વહેલા તે પહેલાના ધોરણે લાભ આપવામાં આવશે. આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે રસ ધરાવતી શાળા કોલેજો સંસ્થાઓને અરજી કરવા રેન્જ ફોરેસ્ટ ઓફિસર ભુજ ઉત્તર રેન્જ દ્વારા જણાવાયું છે. જિલ્લામાં ધીમા પગલે શિયાળાની ઋતુનું આગમન થયું હોય તેમ લઘુત્તમ અને મહત્તમ ઉષ્ણતામાનમાં ઘટાડો નોંધાયો છે. ત્યારે પશ્ચિમ કચ્છનું નલિયા ચૌદ પોઈન્ટ એક ડિગ્રી લઘુત્તમ ઉષ્ણતામાન સાથે રાજ્યનું સૌથી વધુ ઠંડુ મથક બન્યું છે. જિલ્લા મથક ભુજમાં અઢાર અને કંડલામાં ઓગણીસ પોઈન્ટ ચાર ડિગ્રી ન્યૂનતમ ઉષ્ણતામાન નોંધાયું હતું. તેવામાં મોડી સાંજથી રાત્રિભર વાતાવરણમાં ઠંડક અનુભવાઈ રહી છે. વહેલી સવાર સુધી ઠાર રહ્યા બાદ દિવસભર વાતાવરણ હૂંફાળું રહે છે. જિલ્લાના તમામ મથકો પર મહત્તમ ઉષ્ણતામાન બત્રીસથી ચોત્રીસ ડિગ્રીની આસપાસ રહેતા મધ્યાહન સમયે ગરમીની અનુભૂતિ સાથે બેવડી ઋતુનો અનુભવ જિલ્લાવાસીઓ કરી રહ્યા છે, જેને પગલે વાયરલ બીમારીઓનું પ્રમાણ વધ્યું હોય તેમ સરકારી અને ખાનગી દવાખાનાઓમાં તાવ, શરદી, ઉધરસ જેવી બીમારીઓના દર્દીઓની સંખ્યામાં વધારો જોવા મળ્યો છે. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.